હા.
હા, એટલે હું હું પણ આજે ઝઘડિયાથી આવતા મને એમ એક કલાક લાગે, એને બદલે હું પાંચ કલાકે અહીંયા પહોંચી રહ્યો છું. હું કેવી રીતના આવ્યો છું મારું મન જાણે જ માસી. આ તમારી તકલીફ જોઈને જ અમે આવ્યા છે. અહીંયા અમારે કોઈ બીજો કોઈ રાજકીય રોટલો નથી શીખતો. આ અમે હું જાતે આદિવાસી છું એટલે જ અહીંયા આવ્યો છું. આજે બીજા બધા ચૈતરભાઈની જેમ, અનંતભાઈની જેમ અમે બધાએ જ નિર્ણય લીધો હતો કે તમારે પડખે ઉભા રહીએ અને એટલે જ અહીંયા આવીએ. અને હું આવ્યો એ પહેલા જ તમને લઈ ગયા હતા, એટલે ક્યારના અમે એ જ વસ્તુ અહીંયા દેકારો મચાયો, લોકોએ એ કીધું ત્યારે તમને પાછા લાયા. બાકી અહીંયા એમ અમને ક્યારના એમ જ કહેવામાં આવ્યું હતું કે પંદર મિનિટમાં આવે છે, પંદર મિનિટમાં આવે છે. તમને ક્યાં બેસાડી રાખ્યા હતા?
જીતનગર.
જીતનગર પોલીસ સ્ટેશનમાં. હવે અમને તો અહીંયા એવું કીધું હતું કે હોસ્પિટલ લઈ ગયા, તમારી તબિયત ખરાબ છે. આ કાકા પણ એ તમારા લીધે એકદમ એ થઈ ગયા. તમારી છોકરી ક્યાં છે હવે?
અમારી છોકરીને દવાખાને લઈ જાય છે. અત્યારે મેં ના બધા ઘસી ઘસી લઈ જાય ને પછી બીમાર પડી જાય ને છોકરી.
એની તબિયત નથી સારી?
તો કયા દવાખાને મૂકી આવ્યા એ ખબર નથી મને.
કાલે તમને જબરજસ્તી વિડીયો બનાવડાયા હતા.
હા. આ કાકા બેડા છે.
હા.
મને લખન કરીને અંગૂઠો મુકાયો.
બરાબર.
તમને કીધા વગર જ જબરજસ્તી.
હા કીધા વગર. જબરદસ્ત.
એટલે આ તમે જુઓ, આવી રીતના પરિસ્થિતિ છે. આ ગુજરાતની જનતાએ સમજવાનું છે કે આ આટલા દિવસથી તમને એમ થતું હશે કે અહીં ગાડી કેમ આટલો દેકારો મચાય છે, કેમ આટલો હોબાળો મચાવી રહ્યા છે કેવડિયાના લોકો. તો આ કારણ છે, આ પરિવાર પાસે જે પૈસા નતા ફોટોની ફ્રેમ માટેના, અને આવી રીતના આટલી તાનાશાહી, એમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કેટલા અમે અહીંયા ગાડી દેકારો મચાવ્યો, કેટલો હલ્લો મચાવ્યો, ત્યારે આ માસીને આપણે પોલીસ સ્ટેશનથી અહીંયા મોકલવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ જાતે હાથે કરીને પોલીસ પ્રશાસન વણસાઈ જાય એવું પરિસ્થિતિ જાતે ઊભી કરી રહી છે. આદિવાસી લોકો એક રીતે શાંત સ્વભાવના હોય છે, પણ જ્યારે પરિવાર પર ને પોતાના લોકો પર આવી જાય ત્યારે કોઈ આપણે પછી શાંતિથી નથી બેસતું. આવી રીતના કનડગત બંધ કરો, આદિવાસીઓને એમની પરિસ્થિતિ પર છોડ દો. અમે અમારી રીતે, અમારી જરૂરિયાતો બહુ ઓછી હોય છે, અમે ખુશ છીએ અમારી રીતે. આ અહીંયા બધા તાઇફાઓ કરવાના ચક્કરમાં લોકોની જમીન લઈ લીધી છે તમે, અને લોકોને અહીંયા રોજગારી કરવા જાય છે તો માર મારીને એમને મોત પર મોત મોત પહોંચાડી દે છે. એટલે અહીંથી હું આ માધ્યમથી કહેવા માંગુ છું કે આ આપણા સમાજના લોકોને પણ એ કહીશ કે બધા એક થાવ, સંગઠિત થાવ, શિક્ષિત થાવ, પોતાના અધિકારને હકની લડાઈ લડવાની છે. અને આવી રીતના જ્યારે પણ કઈ આપણા પરિવારના લોકોને, આપણા સમાજના લોકોને તકલીફ થાય તો સૌએ અહીંયા ભેગા થઈને આવવાનું છે અને લડાઈ લડવાની છે. જય આદિવાસી, જય જોહાર.